યુટ્યુબથી પૈસા ટ્રાન્સફર ક્યારે થાય છે આપણા બેંકમાં અને આપણી બેંકની અંદર ક્યારે આવે છે અને આપણને કઈ રીતે ખબર પડે છે કઈ તારીખથી કઈ તારીખના ડોલર ટ્રાન્સફર થાય છે અને કઈ રીતે થાય છે, એની સંપૂર્ણ માહિતી લઈને તમારા માટે આ વિડીયોની અંદર આવી ગયો છે. કારણ કે ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય છે કે આપણું પેમેન્ટ મતલબ કઈ તારીખે ટ્રાન્સફર થાય છે અને અમુક લોકોને આવતું નથી. તો મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી, વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. આ વિડીયો તમે જોશો એટલે બધી માહિતી તમને છે ને મગજમાં આવી જશે કે આપણું પેમેન્ટ ક્યારે આવશે, કઈ તારીખે આવશે, કઈ રીતે ટ્રાન્સફર થયું છે, એની બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. જે લોકોનું પહેલું પેમેન્ટ ટ્રાન્સફર થઈ રહ્યું છે એમના માટે સ્પેશિયલ વિડીયો છે, તો ટેન્શન લેવાની મિત્રો જરૂર નથી. જે નવા ક્રિએટરો છે યુટ્યુબની અંદર, જેમનું પહેલું પેમેન્ટ આવી રહ્યું છે એમના માટે આ ખાસ વિડીયો છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો, જેથી મિત્રો આ વિડીયો જોવાથી તમને એક અનુભવ થશે કે કદાચ તમારું પેમેન્ટ લેટ પડી જાય છે તો તમારા મનની અંદર ટેન્શન છે, ટેન્શન લેવાની જરૂર નથી, કોઈ ચિંતા કરવાની જરૂર પડે નહીં. એના માટે થઈને આ સ્પેશિયલ આપણે આ વિડીયો બનાવ્યો છે. આમાં ઘણા લોકોનું મિત્રો એ કહેવું છે કે જે લોકોની પહેલી જ વાર ચેનલ મોનોટાઈઝ થઈને પહેલું પેમેન્ટ મિત્રો આવતું હોય ને તો પેમેન્ટ લેટ પડી જાય ને તો ખુદ કન્ફ્યુઝ થઈ જાય મિત્રો કે આપણું પેમેન્ટ ક્યાં જશે, આવશે કે નહીં આવે, કોઈ બીજો લઈ જશે કે નહીં, બેંકમાં જવું કે ના જવું. આ બધી પ્રોબ્લેમ આપણામાં મિત્રો મગજમાં ઓટોમેટિક આવવા માંડે છે જ્યારે આપણું પેમેન્ટ ટ્રાન્સફર થયા પછી આપણું પેમેન્ટ મતલબ બેંકમાં પેમેન્ટ ના આવે. તો આ વિડીયો મિત્રો ખાસ ધ્યાન આપજો. સૌથી પહેલાં તો મિત્રો તમે એક વિચાર કરી લો કે તમારા વાયટી સ્ટુડિયોની અંદર પણ તમને દેખાડે છે કે તમારા ડોલર કેટલા બન્યા છે અને ત્યાં તમને એ પણ તારીખ દેખાડશે કે તમારી વાયટી સ્ટુડિયો તમારું પેમેન્ટ કઈ તારીખે ટ્રાન્સફર થવાનું છે અને કેટલા દિવસથી કઈ તારીખથી કઈ તારીખના વચ્ચે તમારા બેંકમાં આવશે, એ પણ જરૂરી છે, એ પણ તમને માહિતી મળી જશે. અને જો વાયટી સ્ટુડિયોમાં તમને જોવા ના મળતું હોય તો તમારે વાયટી સ્ટુડિયોની જગ્યાએ તમારે ગૂગલ એડસનને ઓપન કરી લેવાનું છે અને ગૂગલ એડસનમાં જઈને તમે તમારું પેમેન્ટ ચેક કરી શકો છો. સો ડોલર થયા છે તો અહીંયા પણ જાણવા મળશે. અને જો પેમેન્ટ એકવીસ તારીખે ટ્રાન્સફર થઈ ગઈ પણ ગયું છે દાખલા તરીકે, તો તમને એક મેલ આવશે મિત્રો. મેલ કઈ ટાઈપનો આવશે એ પણ મિત્રો અહીંયા તમને સાઇટમાં ફોટો દેખાડી રહ્યો છું મિત્રો, તમારે જોઈ લેવાનું. એ ટાઈપનો તમને મેલ આવશે અને એની અંદર લખેલું પણ હશે કે પાંચ દિવસ તમારે રાહ જોવાની છે, તમારું પેમેન્ટ આવી જશે બેંકની અંદર. ચલો આપણે પાંચ દિવસ તો મિત્રો રાહ પણ જોઈ લીધી પણ આપણું પેમેન્ટ આવ્યું નથી, તો હવે ક્યાં જવું? કારણ કે આના માટે તો કોઈ રસ્તો આપણી પાસે છે જ નહીં. પણ સૌથી પહેલાં તો મિત્રો તમારે એ જોવાનું છે કે તમે તમારું જે બેંક અકાઉન્ટ તમારી યુટ્યુબ ચેનલની અંદર જે જોડ્યું છે એ મિત્રો બેંક અકાઉન્ટ સૌથી પહેલાં તો ગ્રામીણ ના હોવું જોઈએ, સ્ટેટ લેવલનું કોઈ પણ હોવું જોઈએ, ગ્રામીણ ના હોવું જોઈએ. અને તમે જે શિફ્ટ કોડ નાખ્યો છે એ તમારા વિસ્તારનો એટલે કે તમારી હેડ ઓફિસનો ખાસ કરીને હોવો જોઈએ. તમારું પેમેન્ટ મિત્રો હોલ્ડ અને લેટ ક્યારે પડે છે? કોઈ અન્ય જિલ્લાનો તમે શિફ્ટ કોડ તમારી બેંકની અંદર મતલબ અકાઉન્ટમાં જોડી દો છો જે યુટ્યુબની અંદર, ત્યારે મિત્રો પેમેન્ટ તમારું ટ્રાન્સફર થાય છે. ત્યાંથી મિત્રો આપણા વિસ્તારમાં ટ્રાન્સફર થાય, તેના પછી મિત્રો આપણા બેંક અકાઉન્ટમાં થાય છે. આવું પણ ઘણી વખત લોકોને બને છે. પણ મેં મિત્રો વાત એ છે કે તમે તમારું બેંક અકાઉન્ટ કમ્પ્લીટ નાખ્યું છે તો તમારે કોઈ પણ જાતની ટેન્શન લેવાની જરૂર છે જ નહીં.
અને જો મિત્રો તમારું પેમેન્ટ હું તો કહું ચૌદ દિવસ થઈ જાય તોય પણ કોઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં, તમારું પેમેન્ટ ક્યાંય પણ જવાનું નથી. કારણ કે તમે જે બેંક અકાઉન્ટ જોડ્યું છે એની અંદર ઘણી વખત કેવું બને છે, દાખલા તરીકે એકવીસ તારીખે આપણું પેમેન્ટ તો ટ્રાન્સફર થઈ ગયું છે. હવે એકવીસ તારીખે સમજી લો કે મંગળવાર છે કે સોમવાર છે સમજી લો, હવે પાંચ દિવસની આજુબાજુ શનિવાર અથવા રવિવાર આવી રહ્યા છે, અથવા આ બે સોમવારથી કરીને મંગળ, બુધ ને ગુરુ અને શુક્ર સુધી કોઈ તહેવારો, જાહેર રજાઓ આવી રહી છે, તો પણ તમારું પેમેન્ટ હોલ્ડમાં આવી શકે છે. એટલે ટેન્શન લેવાની એક જરાય પણ જરૂર નથી મિત્રો. જો તમે તમારું બેંક અકાઉન્ટ કમ્પ્લીટ નાખ્યું છે તો તમારું પેમેન્ટ ભલે પાંચ દિવસ લખ્યા, દસ દિવસ થાય કે પંદર દિવસ થાય, તમારું પેમેન્ટ તમારા બેંક અકાઉન્ટમાં આવી જશે. અને તમને કઈ રીતે ખબર પડે તો તમને એક જ ખાસ વિનંતી કરી દઉં કે તમે જે બેંક અકાઉન્ટ જોડ્યું છે એની અંદર તમારો મોબાઈલ નંબર મિત્રો ખાસ રજિસ્ટર એડ કરીને રાખો, જેથી કોઈ પણ મિત્રો યુટ્યુબની તમારા જે બેંકની અંદર કોઈ પૈસાની ટ્રાન્સફર થાય તો તમને એનો મેસેજ આવે અને તમને ખબર પણ પડે કે આપણું પેમેન્ટ આવ્યું છે કે નથી આવ્યું. તો આવી રીતે. અને ઘણા લોકો એ પણ વિચાર કરે છે કે આપણું પેમેન્ટ ટ્રાન્સફર થઈ ગયું તો બેંકની અંદર શું એની અંદર કોઈ વધારે ટેક્સ કપાય કે ના કપાય ટ્રાન્સફર થયા પછી? તો મિત્રો એની અંદર ખાસ આપણું પેમેન્ટ કપાતું નથી લગભગ. અને જે જેવું તમારું પેમેન્ટ એટલે કે ઓગણપચાસ રૂપિયા અમુક વખત ટપાય છે કપાય છે અથવા ઓગણસિત્તેર કે ઓગણચાલીસ આ ટાઈપનું કંઈ કપાય છે, એટલું કોઈ વધારે કપાતું નથી. એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર છે તે આપણી બેંકનો ચાર્જ હોય ને એ જ કપાય છે, બાકી ટેન્શન લેવાની જરૂર નથી. જો તમારું પેમેન્ટ એકવીસ તારીખે ટ્રાન્સફર થયું છે તો તમારું પેમેન્ટ આવી જ જવાનું છે. એની અંદર ઘણા લોકો છે ને બેંકની અંદર ઘણો છેડખાની કરી દો છો, તમે કોઈ બેંક અકાઉન્ટ બદલો છો, ચેન્જ કરો છો, તો તમે તમારું પેમેન્ટ મિત્રો છે ને વધુ હોલ્ડમાં નાખી શકો છો. એટલે તમારે એની અંદર કોઈ પણ ફેરફાર કરવાનો નથી. જો તમે બેંકનું કોઈ પણ અકાઉન્ટ ફેરફાર યુટ્યુબમાં કરો છો તો તમારું જે પેમેન્ટ છે ને એ તમારી માટે પ્રૂફ રહેશે નહીં, કારણ કે બેંકની અંદર તમે જાઓ તો તમારી પાસે પ્રૂફ તો હોવું જોઈએ. અને જો તમે બેંક અકાઉન્ટ બદલી નાખો છો તો તમારા માટે મિત્રો મોટી પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે મિત્રો જ્યાં સુધી આપણું પેમેન્ટ આપણા બેંક અકાઉન્ટમાં ના આવે ત્યાં સુધી તમારે યુટ્યુબની અંદર જે બેંક અકાઉન્ટ જોડ્યું છે એ બેંક અકાઉન્ટમાં ત્યારે તમારે ફેરફાર કરવાનો નથી, જ્યાં સુધી તમારા પૈસા તમારા હાથમાં ના મળી જાય ત્યાં સુધી. તો મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી, તમારું પેમેન્ટ ટ્રાન્સફર થયું છે તો આવી જ જશે. અને જો મિત્રો દસથી પંદર દિવસ સુધી ના આવે તો બિંદાસથી મિત્રો ટેકનિકલ જય ગોગાને મેસેજ કરજો મિત્રો, આપણે એના વિશે પણ સો ટકા તમને મિત્રો હેલ્પ થાય ને એટલા માટે મિત્રો કોન્ટેક્ટ નંબર આપીશું તમને અને બને ત્યાં સુધી તમારી મદદ પણ કરીશું. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.